टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વાત હવે એક એવા મુદ્દાની જે ખૂબ જ જાણવો અને સમજવો જરૂરી છે. અત્યાર સુધી તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કાબેલ સત્તાધીશો, અનેક અધિકારીઓ એવા રસ્તા બનાવતા હતા કે તમારા હાડકા ખોખરા થઈ જાય, તમારા કમરના મણકા ખસી જાય, પણ હવે લોકોને સીધા સ્મશાને પહોંચાડી દેવાય તેવા જ રસ્તા બનાવવામાં આવે છે. હકીકતમાં કોર્પોરેશનના આ એક તમે નવી યોજના છે એવું કહી શકો, જેનું નામ મૃત્યુ માર્ગ યોજના છે. આ યોજનાની ખાસ વાત એ છે કે તમને કોઈ પણ મુશ્કેલી વિના સીધા જ સ્મશાનમાં લાકડા ભેગા કરી દેવાશે. અને હા, આવું તો અમદાવાદમાં શક્ય છે, કારણ કે આ ટેકનોલોજી અમદાવાદ સિવાય બીજા કોઈ શહેર પાસે નથી, ના કોર્પોરેશનના એવા કોઈ અધિકારીઓ પાસે, કારણ કે અહીં અમદાવાદમાં આવા હોનહાર એન્જિનિયર્સ છે. આ ટેકનોલોજીનો વિકાસ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એન્જિનિયરે કર્યો છે અને તમને ઓડા અને એએમસીના એન્જિનિયર્સના અદ્ભુત નમૂનાઓ દર્શાવીશું, જેને જોઈ તમે પણ પૂછશો કે આવા એન્જિનિયર્સ નીકળે છે ક્યાંથી. હકીકતમાં ત્રાગડ રેલવે અંડરપાસની કામગીરી દુનિયાની મોંઘામાં મોંઘી ભૂલોમાંની એક છે. આ ભૂલ છે કે પછી સમજી વિચારીને કરવામાં આવેલું કૌભાંડ, તે એક મોટો પ્રશ્ન છે. પરંતુ હાલમાં ભૂલ ગણીએ તો આવી ભૂલ કરવી એ કોર્પોરેશનના એન્જિનિયર્સ માટે કોઈ મોટી સિદ્ધિથી કમ નથી, કારણ કે તેઓ આવી સિદ્ધિઓ માટે જ વર્ષે લાખો રૂપિયાનો પગાર લે છે. હકીકતમાં અમદાવાદ કોર્પોરેશનના મહાન સત્તાધીશો અને અધિકારીઓએ આ વખતે ખૂબ જ હાઈ લેવલનું બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. તેમણે ત્રાગડ વિસ્તારમાં રેલવે અંડરપાસ તો બનાવ્યો, પણ ત્યાંથી આગળ નીકળતા કોઈ રસ્તો નથી. આગળ સીધું એક સ્મશાન નીકળે છે, એટલે કે અંડરપાસનો રસ્તો સીધો તમને સ્મશાન સુધી પહોંચાડે છે અને તેના કારણે છેલ્લા કેટલાય સમયથી રસ્તાનું કામ જ અટવાઈ ગયું છે.
બ્રિજ જે છે તેની કામગીરી પૂર્ણ થઈ ચૂકી છે, પરંતુ જ્યાં એસજી હાઈવેને જોડતો આ રસ્તો છે, જે સીધો જ એસજી હાઈવેને ટચ થાય છે, તેમાં કામગીરી જે છે અટકી પડી છે. તમને સીધા દ્રશ્યો બતાવશું કે આ અહીંયાથી રસ્તો જે છે તે મેઇન રસ્તાને આ જોઈન્ટ કરતો હતો, જેથી કરીને આ સીધો જ એસજી હાઈવેને જાય અને ત્રાગડના લોકો પણ સીધા જ હાઈવે જે છે નીકળે તે માટે આ સમગ્ર તૈયાર કરવામાં આવ્યો હતો. કારણ કે ચોમાસાની અંદર પાણી ભરાઈ જવાની સમસ્યા જે છે તે ઓલ્ડ જે બ્રિજ હતો તેમાં જોવા મળતી હતી, તેના કારણે આ બ્રિજ તૈયાર કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. કરોડો રૂપિયાના બજેટની ફાળવણી પણ કરવામાં આવી હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓની નિયત જ એવી છે કે કામગીરી ક્યાં અટકે તે જોવાનું હતું. અને હવે અહીં તમે જોઈ શકો છો કે ત્રાગડનું જે સ્મશાન આવેલું છે તેના કારણે આ સમગ્ર કામગીરી જે છે તે અટવાઈ પડી છે અને છેલ્લા છ મહિનાથી આનો નિવેડો જે છે તે આવ્યો નથી. તમે જોઈ શકો છો કે રસ્તો જે છે તે અહીંયા પૂર્ણ થઈ ચૂક્યો છે અને હવે કામગીરી ક્યારે શરૂ થશે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. તમને બતાવું છું કે આ સ્મશાન છે અને સ્મશાનની આ જે જમીન આવેલી છે ત્યાં ઝાડ પાન પણ ઉગી નીકળેલા છે, એટલે પહેલાં તો સ્મશાન જે છે તેને અન્યત્ર ખસેડવું પડે તે પ્રકારની પરિસ્થિતિ જે છે જોવા મળતી હોય છે. હજુ પણ આ કામગીરી જે છે તે અહીંયા અટકાવી દેવામાં આવી છે, કારણ કે સ્મશાનની જગ્યા જે છે આગળ આવેલી છે, એટલે કોર્પોરેશનના અધિકારીઓ કયા પ્રકારની કામગીરી કરે છે તે પણ એક સૌથી મોટો પ્રશ્ન છે. કારણ કે લાખો રૂપિયાના પગાર લેતા અધિકારીઓ શું આવા પ્રકારના પ્લાનિંગ અમદાવાદ શહેરમાં કરે છે તે એક સૌથી મોટો પ્રશ્ન છે. કારણ કે આ પ્રકારની કામગીરીથી પારાવાર જે છે તે સમસ્યાનો સામનો જનતા કરી રહી છે. એન્જિનિયરોને કશું જે છે તે આમાં ભોગવવાનું આવતું નથી, પરંતુ પ્રજા જે છે તે હજુ પણ અહીંયા પરેશાન થાય છે. કારણ કે વરસાદના સમયમાં અહીંયા એટલું પાણી ભરાય છે કે લોકોએ પાંચ પાંચ છ છ કિલોમીટર ફરીને જવું પડે છે. તે એક આશીર્વાદ સમાન આ બ્રિજ જે છે તે તૈયાર થવાનો હતો, પરંતુ આ કામગીરી જે છે તે છેલ્લા છ મહિનાથી અટકી પડી છે અને ક્યારે પૂરી થશે તે પણ ખુદ કોર્પોરેશનને પણ ખ્યાલ નહીં હોય.
આ અંડરપાસ બનાવનારાઓને તો એમ જ લાગતું હશે કે લોકોને ટ્રાફિક જામથી બચાવીને સીધા અંતિમ યાત્રા તરફ મોકલી દેવા એ જ તેમનું પરમ કર્તવ્ય છે. કરોડો રૂપિયા ખર્ચીને બનાવેલો આ બ્રિજ તો જાણે કહે છે કે આગળ વધો, પણ યાદ રાખો જીવનનો અંત અહીં જ છે. એટલે કદાચ સત્તાધીશોને લાગ્યું હશે કે વાહન ચાલકોને સ્મશાન સુધી સીધા મોકલી દઈએ, પછી આગળનું ભગવાન જોઈ લેશે. આવા કિસ્સામાં તો એએમસીના સત્તાધીશોને કહેવું પડે કે હે મહાનુભાવો, ફક્ત તમારો આ અંડરપાસ જ અંડરગ્રાઉન્ડ નથી, તમારી વિચારસરણી પણ અંડરગ્રાઉન્ડ છે. જો તમે ખરેખર લોકોની મુશ્કેલી ઓછી કરવા માંગતા હોવ તો પહેલાં નકશા ઉપર નજર મારી હોત, પણ ના, તમે તો એવા છો કે જેમને રસ્તા બનાવવા કરતાં બહાના બનાવવામાં વધુ મજા આવે છે. આ અંડરબ્રિજ તો તમારી અક્કલનું સ્મશાન છે, જ્યાં તમારી બુદ્ધિનું અંતિમ સંસ્કાર થઈ ગયું છે. ખેર, ભગવાન જુએ કે ના જુએ, પણ લોકો બધું જ જુએ છે અને લોકો કોર્પોરેશનના આવા અદ્ભુત કારનામાઓનું નિરીક્ષણ પણ કરે છે.
ત્રણ વર્ષ પહેલા કોર્પોરેશને એંસી કરોડના ખર્ચે ઓડા દ્વારા ઘુમા શીલજને જોડતો રેલવે ઓવરબ્રિજ બનાવ્યો, પરંતુ બ્રિજ બની ગયા બાદ ઓડાને ખ્યાલ આવ્યો કે અહીં તો બ્રિજ ઉતર્યા પછી આગળ રસ્તો જ નથી નીકળતો. ભાઈ, આવા ગજબના પુલ બનાવવાના વિચારો તો અમદાવાદના સત્તાધીશોને જ આવી શકે. આ રોડનું ભોપાળું બહાર આવ્યું ત્યારે તો સત્તાધીશોની આબરૂના ધજાગરા ઉડી ગયા. આ ઘટના બાદ તો સત્તાધીશોએ સુધરી જવું જોઈતું હતું, તેમ છતાં સુધરવાના બદલે સત્તાધીશોએ આવા કારનામા ચાલુ રાખ્યા છે, જેને પગલે કોર્પોરેશનના સત્તાધીશો સામે જ હવે સવાલ ઉઠી રહ્યા છે. બ્રિજ બનાવવાના પ્લાનિંગમાં આટલી મોટી ભૂલ કેવી રીતે થઈ? અંડરપાસ બનાવતા પહેલા કેમ આ બાબત ચકાસવામાં ન આવી? ચાલો, એક સમયે પ્લાનિંગ થઈ પણ ગયું તો પણ આ પ્રોજેક્ટને મંજૂરી કોણે આપી? શું કોઈ બિલ્ડરને ફાયદો કરાવવા માટે અંડરબ્રિજ બનાવવાનું કામ હાથ ધરાયું હતું? આવા કિસ્સામાં જવાબદાર સત્તાધીશો હવે કોની સામે કાર્યવાહી કરશે? શું જવાબદારો પાસેથી જનતાના કરોડો રૂપિયાની વસૂલાત કરાશે? આ તમામ સવાલો એટલા માટે થઈ રહ્યા છે કારણ કે આવી ઘટના પહેલી વખત નથી બની. આ અગાઉ પણ અનેક એવી ઘટનાઓ સામે આવી ચૂકી છે જેમાં કોર્પોરેશનના સત્તાધીશો અને અધિકારીઓએ હદપાર બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે. પ્રાઇમ નાઇનમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.